ભાવિકા, મો છે ને, હું તને બહુ પ્રેમ કરો.
હા. હમ. એવું?
હા, તો મને પ્રેમ કરે?
ના ના.
હે, આવું શું કરે ગોડી? તારા માટે તો હું ગાડી ને બધું બંગલા ને બધું લાવી ગયું. તો કઈ લાવી ગયું ગોડી? છે ગોરી ગોરી લાગે તું. હે, હા, તું મને પ્રેમ કરે એમ ગોડી?
એવું? હા. વાત.
તારા માટે તો છે કે નહીં દુનિયાનો તું કઈ કરવા તૈયાર, ખાલી તું હા ભરે કે નહીં એટલે આ પછી હું તને ઓલું કહીશું, આઈ લવિંગ you, બધું આપણે બોલશું. હા,
લબડ્યું ના કહેવાય, લબડ્યું કહેવાય. આ લબડ્યું કહેવાય.
એમ આઈ આપણે. અને હું શું કહું, હા, મારે પેશન તો સોણ નાખતી છે ને આપણે સેલ્ફી કરાવશે. હે, હા, તારા માટે તો હું સો પેશન, ખેતર, ગાડી તો પણ બસ હું
તારું થાય તારું. અને એ તો બધું જ પડ્યા, પણ તાર પાસે પૈસા કેટલા પડ્યા?
પૈસા પૈસા ઘણા પડ્યા, પૈસા નું વિચાર ન કરવાનો, પણ સો રૂપિયા પડ્યા.
સો રૂપિયા વાળી રાહ હેડો છે.
શું પૈસા છે ને?
ગાડી,
પણ સો રૂપિયાની કિંમત કેટલી? રૂપિયા રૂપિયા વાળી હોપારી સો આવે.
ગાડી, બંગલા ને ખેતર, પેશન બધું પડ્યું મસ્ત છે.
હા, સો રૂપિયા તો મેં તારા હારું હંગરી હંગરી રાખ્યા છે એટલા વરવાના ગોડી. તારા આટલો પ્રેમ કરવો એટલે આ રૂપિયા હું ન વાપરું, તારા હારું છે.
લાખો વર્ષ થાય તાર આવે લાખ રૂપિયા લે.
હા, કાયમ નો રૂપિયો રૂપિયો કરું તો મહિનાના ત્રીસ છે ગોડી.
આ તો લાખ, એક લાખ દિવસ.
તો પછી આપણે ઓલી પ્રેમની વાત કર ને, આ આવે છે પેલી પ્રેમ પ્રેમની વાત.
જઈ જઈ
હું પૈસા ઘણા લાવ્યો, સો રૂપિયા પડ્યા છે. હમણાં હું ખરા દઉં એટલે મને કુડાવી ભરે બે રૂપિયા બીજા લઈશ, આઠ રૂપિયા લઈશ. હો હા ને, પૈસા
હે ડેડો હજી ઊભું થા, સો રૂપિયા લઈને આવેલું પ્રેમ કરવા લા, હેડ ઊભું થા.
એટલે સો રૂપિયા ઓછા પડે
હોય જ ને, પ્રેમ માટે પૈસા હોય તાકત છે જ નહીં.
એમ? જેટલા દો દો રૂપિયા, દો રૂપિયા, હે દો લાખ.
દસ લાખ કે તોય ઓછા, તોય ઓછા.
હવે દો લાખ લઈને તમે લઈ ગયો એના કરતા ચાર ભેંસો ના લાવો, દુઈ ખાય.
તો લાવ ને રી વરી.
એ હા દીકરી કોનો કે કાળકી તને કોણ પ્રેમ કરે? હેડ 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 અહીંથી. આ તો મો તો અરે તને મો મારી ભેંસાનું સોણ રાખવા, સોણ કાઢવાય તને ન રાખું પનોતી.
હમણાં તો કહેતા હતા, હમણાં તો કહેતા હતા કાંઈ તો હાથે જા હેડ.
ચાલી
ટકા ટોકો લઉં ઉપરથી બાલ.
ધોકો લે, શાના ધોકો લે તું? કોઈ એમથી મારી ધણિયાળી બીવી કે તે લગ્ન કરી આપે. હમણાં પાછું ખોટું થઈ જશે મારા તારના વાત ઉડ્યા મતે. મો પાછો ગઈ રહ્યો ઉપર હાથ ના ઉપાડો એટલે તું પાછું પણ મારતો નથી એટલે પણ ઉભે પણ મો બે રૂપિયા આલો ઉભે.
લાય
એમ તો કોઈ ન દે. તું પેલું કેળ ક્લિયર વિવાહ કરે તો એટલે આમાં આ બધું પડ્યું, આ પડ્યું.
તો ઉપર કો બે ધોકા આલો.
ઉભા રે, ઊભી રે, ઊભી રે.
ભલે ભલે ભાઈ એ ડોહા તમા હંતાઈ બેઠો હે.
અરે મારો બેટો આજ મારા હારે ખૂબ ખોટું થઈ ગયું.
શું શું ખોટું બોલ.
અરે હું બાઈક લઈને સવારના અહીંયાથી આવતો હતો ને તે એક ડુશીમાં વખત મળ્યો, તે મને કે બેટા આટલા સુધી લેતો આવ્યો, તો મેં બિહાડ્યો માથે,
હા હા
અચ્છા.
ચીએ ફોટો પાડ્યો ને Instagram માં ચડાયો ને હવે એમ માથે ફોટા ઉપર લખ્યું છે પ્રેમની કોઈ ઉંમર નહીં હોતી.
ઓહ તારું ભલું થાય ડોહા.
દારૂ દારૂ
એ ડોહા આ શું કરેલો હે?
આ મો વેલ ને ગોટિયા ભાવ
દારૂ પીએ ને પાછો કે લેરના ગોટિયા ભરું.
તો પછી
તારું થાય તારું, આ તો ખારો ખારો છે.
હે તો તને શું ગોડી એમ લાગે કે હું અમૃત પીવું છું?
ઉવે.
વેરના ગોટિયા ભરી ભરી જીવું છું. હેઠ તારો લોઢી કપા દીકરા મારાની મારે હારી.